Vadodara શહેરમાં આવેલ હરણી તળાવની બાજુમાં દશામાની મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું હતું, ત્યારે કેટલીક મૂર્તિઓ રોડ રસ્તા પર રઝળતી જોવા મળી હતી, ત્યારે સામાજિક કાર્યકરો અને ભક્તોમાં રોષ જોવા મળ્યો હતો. Vadodara શહેરમાં આવેલ હરણી તળાવની બાજુમાં દશામાની મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું હતું, ત્યારે કેટલીક મૂર્તિ રોડ રસ્તા પર રઝળતી જોવા મળી હતી. Vadodara શહેર કોર્પોરેશનની બેદરકારીના કારણે દશામાની મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું હતું, પરંતુ કેટલીક મૂર્તિઓ પાણીની બહાર જોવા મળી હતી, ત્યારે સામાજિક કાર્યકરો અને ભાવિ ભક્તોમાં રોષ જોવા મળ્યો હતો. કોર્પોરેશનના અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા હજારોની સંખ્યામાં મૂર્તિઓને જેસીબી તેમજ ટ્રેક્ટર મારફતે ગોરવા દશામા તળાવ ખાતે ફરીથી વિસર્જન કરવામાં આવ્યું હતું, ત્યારે હાલમાં કેટલીક દશામાની મૂર્તિનું ફરીથી હરણી ખાતે વિસર્જન કરવામાં આવી રહ્યું હતું. આજરોજ સામાજિક કાર્યકરોનો આક્રોશ જોવા મળ્યો હતો અને વધુમાં જણાવ્યું હતું કે Vadodara શહેરમાં દશામાની મૂર્તિનું વિસર્જન કરવા માટે સુવિધાઓ ન હોય તો કરોડોના ખર્ચે કૃત્રિમ તળાવ બંધાવ્યા છે, તો શા માટે હિન્દુઓની આસ્થા સાથે રમત કરી રહ્યા છો? હિન્દુ ધર્મના લોકોને હેરાનગતિ કરવાનું ષડયંત્ર રચ્યું હોય તેમ તમામ આક્ષેપ કરવામાં આવ્યા હતા. સાથે જ માતાજીનું અપમાન સહન નહીં કરવામાં આવે તેમ પણ જણાવ્યું હતું.
Vadodara શહેરમાં મા દશામાની ઉજવણી કરવામાં આવી, વિસર્જન કરવામાં આવ્યું. વિસર્જનમાં આપણે જોયું કે જે હરણી ખાતે કુંડ આવેલો છે, કુંડની અંદર મૂર્તિઓ પર મૂર્તિઓ મૂકવામાં આવી હતી, વિસર્જન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ Vadodara મહાનગરપાલિકાનું આંધળું તંત્ર જાગ્યું અને હુકમ કર્યો કે અહીંથી જે પણ મૂર્તિઓ છે એ તમામ મૂર્તિઓ હવે ગોરવા તળાવમાં વિસર્જિત કરો. એટલે અહીંથી કોન્ટ્રાક્ટર દ્વારા મૂર્તિઓ લઈ જઈને ગોરવા તળાવ લઈ ગયા, થોડી ઘણી વિસર્જિત કરી, પરંતુ આજે 3થી વધુ ટ્રેક્ટર ગોરવા તળાવથી પાછા રિટર્ન હરણી તળાવ આ કુંડમાં વિસર્જિત કરવા આવ્યા છે. એટલે મા દશામાને રઝળપાટ કરી રહ્યા છે. આ લોકો સત્તામાં આવી ગયા છે, અભિમાનમાં આવી ગયા છે, મોટી મોટી વાતો કરી રહ્યા છે. જ્યારે આજે મા દશામાને હરણીથી ગોરવા, ગોરવાથી પાછા હરણી, એટલે ક્યાંક ને ક્યાંક Vadodara મહાનગરપાલિકા દ્વારા મા દશામાનું અપમાન કરવામાં આવી રહ્યું છે, તો અહીંયા સ્પષ્ટ થાય છે. માઈ ભક્તોને અમારી વિનંતી છે કે આવતા વર્ષે જ્યારે મા દશામાની પૂજન અર્ચન કરો તો માટીની મૂર્તિ બનાવો અને ઘરે જ વિસર્જન કરો તેવી પણ અમારી વિનંતી છે.
Vadodara શહેરમાં આવેલ જે હરણી તળાવની અંદર જે કુંડની અંદર વિસર્જન કરવામાં આવ્યું હતી, પરંતુ ત્યારબાદ જે તળાવની અંદર હજારોની સંખ્યામાં જે માતાજીની મૂર્તિઓ હતી અને જે કહેવાય છે કે ઉપરા છાપરી જ્યારે મૂર્તિઓ હોય ત્યારે કોર્પોરેશને તંત્ર દ્વારા જે દશામા તળાવ ગોળવા ખાતે આ મૂર્તિઓનું વધારાની મૂર્તિઓનું વિસર્જન કરવાનું જે સૂચન આપ્યું હતું. હાલમાં જે કોન્ટ્રાક્ટરોને કોન્ટ્રાક્ટ આપી દેવામાં આવ્યો, કોન્ટ્રાક્ટરો જે કહેવાય છે કે મસ્તીથી જે કહેવાય છે કે લઈ જઈ રહ્યા છે, ફરીથી લાવી રહ્યા છે. એટલે કંઈક ને કંઈક Vadodara શહેર સંસ્કારી નગરીમાં દશામાની પણ જે કહેવાય છે કે તળાવમાં જગ્યા ન હોય આવી પરિસ્થિતિ સર્જાઈ છે. અને હાલમાં રજળપાટ જોવા મળતી માતાજીને અમે પ્રાર્થના કરીએ કે દશામાં દશા સુધારે પણ છે, દશા બગાડે છે. માતાજીનું જ્યારે અપમાન થતું હોય એ સહન કરતા હોય એટલે Vadodara શહેર માટે ખૂબ જ શરમજનક બાબત કહેવાય. અહીંયા ગાડી આવી અને મોટી મોટી ડાહી ડાહી વાતો કરી અને જે કહેવાય છે કે લોકોને જે સૂચન આપતા હતા કે ભાઈ આવું ના કરશો, પરંતુ ખાસ કરીને આજે માતાજીનું જે અપમાન થઈ રહ્યું છે આ Vadodara શહેર માટે શોભા નથી આપતું. તો ખાસ કરીને હું આપના ન્યૂઝના માધ્યમથી અપીલ કરું છું કે ગાડીના ડ્રાઈવર તો છો તમે, પરંતુ જો ગાડી ન આવડતી હોય તો એ સ્ટેરિંગ છોડી દેવું જોઈએ તેવી અમારી ખાસ વિનંતી છે. કારણ કે Vadodara શહેર સંસ્કારી નગરીમાં માતાજીનું અપમાન આ કોઈ પણ દાડો સહન નહીં કરાય અને આવનારા દિવસોમાં ચોક્કસથી માઈ ભક્તોને પણ અમે અપીલ કરીએ છીએ કે હવે ચોક્કસથી આપ પણ જાગૃત બનો, કારણ કે આ નેતાઓના ભરોસે આપણે રહીએ છીએ. આ નેતાઓ આપણા પોતાના જે માતાજીના ધર્મનો જે આપણા ધર્મનું અપમાન કરતા હોય તેવું જોવા મળી રહ્યું છે. એટલે ખાસ કરીને તમામ લોકોએ આવનારા દિવસોમાં ચોક્કસથી આ તમામ નેતાઓને, અધિકારીઓને ધ્યાનમાં રાખવામાં આવે તેવી અમારી માંગ છે.